હાલો દોસ્તો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જોહાર બધાને. આપણે સવાર સવારમાં જાગી ઉઠીને નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. વેદાંશ ટાટા કે છે, ટાટા ટાટા ખાતો તો. અને આપણે બનાવ્યું છે આમ રવો. ચોઈટું ચોઈટું આમ સોજી બનાવી, જો રવો સોજી કે તે રવો કે તે. અમારે વેદાંશ હાટું બનાવવું જ પડે, ચાલે નહીં દોસ્તો, થોડી ઘણી બનાવવી પડે એના હાટું. હે ને વેદુ, તારા હાટું બનાવવું પડે ને ખાવા? હે હા, તને ભાવે ને? બહુ ભાવે તો થોડી ઘણી બનાવવી પડે એના હાટું. અને આપણે દાળ ભાત બનાવ્યું છે દોસ્તો, તમને દેખાડું. આ ભાત બનાવી દીધા સવારમાં, પછી આમ દાળ બનાવી દીધી. આ દાળ બનાવી નાખી અને આપણે કલર મારવાનું કામ કરવાનું છે ને, એટલે આજ દાળ ભાત બનાવી નાખ્યું. રોટલા બનાવવાનું એવું બનાવ હોય તો વાર લાગે. આમ ગેરું બોર દીધું છે, હજી ચૂનો તો બાકી છે મારવાનો, ચૂનો એ બાકી છે, થોડો ઘણો જ બાકી છે. પણ ગેરું આપણે અગાઉ થોડુંક બોરાતું કરવું પડે તો સારો કલર એનો ઓલું થાય, બોરાય. એના હાટું બોરાતો કરી દીધો છે પીપળામાં. એવું છે દોસ્તો. તો આપણે થોડો ઘણો નાસ્તો કરી લઈએ, પછી જાય કલર કરવા. તો હાલો નાસ્તો કરવા બધા.
હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય જોહાર. આજ આપણે કામ ચાલુ થઈ ગયું છે. જુઓ ને, હાથે વ્હાઈટ વ્હાઈટ થઈ ગયા છે સુનાવાળા. સૂનો મારીએ છે આજે હોય. કાલે થોડોક માર્યો તો આજ પૂરું થઈ જાય સુનાનું કામ. બપોર પછી જો વહેલા પતી જાય તો આપણે ગેરોનું કામ ચાલુ કરશું. ગેરું મારવાનો છે. અહીંયા જુઓ, મેડમ મારે છે કલર.
ચૂનો મારે ચૂનો. પવન બહુ છે, ઠંડી બહુ લાગે <laughs> નહીં?
હવે ઠંડી તો લાગવાની જ ને, શિયાળો છે મિત્રો. હવે પવન થોડો ઘણો હોય એટલે વધારે ઠંડી લાગે, દિવસે ઠંડી લાગે. હવે તો
આખો દિવસ સ્વેટર પહેરે તોય સારું લાગે. શર્ટ પહેર્યું છે પણ પવન બહુ એટલે પહેરવું પડે, બહુ ઠંડી લાગે.
ઠંડી તો લાગવાની જ ને.
તો આપણે આ ચૂનો મારી દઈએ, પછી ગેરું મારવાનું છે. બપોર પછી કદાચ ગેરું મારશું તો તમને દેખાડશું. હમણાં થોડો ઘણો ચૂનો બાકી છે ને, એને પતાવી દઈએ આપણે, પછી આપણે ગેરું મારીશું તો તમને દેખાડશું દોસ્તો.
તો ચાલો પાછા આપણે આપણે ધંધે લાગી જઈએ મિત્રો, ગેરું મારવા માંડીએ. ચાલો, આંબામાં ગેરું મારતા હતા, ગેરું મારતા હતા અને બે લાઈનો મારી રહ્યા. જો આવો માર્યો, હા. કેવું ઉઠાવ આવે, મારી દીધા પછી સારું જ લાગે ને.
મારી દીધું ને પછી સારું લાગે. આખામાં થઈ જાય ને તો બહુ મસ્ત લાગશે, સારું સારું દેખાય તો પછી વ્યૂ સારો આંબાનો આવશે. હમણાં એવું દેખાય છે જો ને. પછી આખી લાઈન આમ દેખાય. હમણાં વ્હાઈટ એટલો એટલે આવો લાગે. હજી બધે મળે જાય ને તો સારું દેખાશે. આ પિયા દોડીને જાય છે. હા, ગેરું આપણે પતી ગયો આ ડોલમાં, એટલે હવે બીજો લેવા જઈએ. ત્યાં ત્યાં છે. ચાનો ટાઈમ થઈ ગયો છે બપોર પછી. અહીંયા બધા ચા નાસ્તો કરવા બેસી ગયા છે. મમરા છે નાસ્તામાં, ચા હારે છે.
ચા
અહીંયા પિયા નાસ્તો.
ભૂખ લાગી. 4 વાગ્યાનો નાસ્તો. કલર કરતા હતા, ગેરું મારતા હતા બપોર પછીનું. હવે ભૂખ લાગી તો ચા પીએ, નાસ્તો કરી લઈએ. એવું છે બધું દોસ્તો. હાલો નાસ્તો કરવા, હાલો નાસ્તો કરવા.
એ દે માસી આમ છે, એવું છે મિત્રો. ચાલો આપણે ચા પી લઈએ, નાસ્તો કરી લઈએ.
દોસ્તો, અમે તો કલર મારતા હતા અને અશ્વિન પાછળ રહ્યા.
કલર નથી, હું ઘેરું મારું ઘેરું મિત્રો.
ગેરું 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 કહેવાય, સોરી હો. આ મારી લાઈન પૂરી કરી નાખી, નસીન પાછળ પાછળ જો ને. હું તો લાઈન પતાઈ ન હતી.
મારે આંબાને ઓલું એને ખાલું પડ્યું હતું, મારે ખાલું જ નહીં પડ્યું. પછી મારે એમ જ હોય ને, હું મારતા મારતા જાઉં છું હવે.
જો ને
મારે તો પાછા ફોન આવી જાય મિત્રો, મારે ફોનમાં વાત કરવી પડે ને.
પાછળ પાછળ આવે અને ફોનમાં વાતો કર્યા કરે એટલે પાછળ છે. આમ તો લાઈન પતાઈને બેઠા. હવે એ મારે ને ત્યાં સુધી આપણે થાકો પીવાનો બેઠા બેઠા.
ઠીક, તમે કલર ભરી આવો ગેરું
હા, કલર ખાલી કરીને આવતી હતી ડોલ.
ભરી આવો, કાં તો એ બાજુથી મારતા આવો, એ બાજુ નજીક થાય.
હમ હમ ઠીક. હાલો દોસ્તો, આપણે ઘરે આવતા રહ્યા છે કલર મારીને. થોડું ઘણું મરાઈ છે કલર.
મારે
આ બાજુ
મારી દીધો અહીંયા સારું લાગે.
પાંચેક લાઈનો મારી હશે અને પાછા આવતા રહ્યા છે.
5 1 2 3 4 5
હવે આપણે જવાનું છે રીંગણા વેણવા. હવે ખાવા બનાવવાનું છે.
રીંગણા વેણવા.
હાંજ પડી ગઈ એટલે રીંગણ તોડી લાવીએ, વાડીમાં જઈએ. અને નસીન કંઈક કરે છે, પંપ ભરે છે.
મારે પંપ ભરવો છે, દવા મારવી છે મારા આંબામાં, આંબામાં કઈ ને અંદર બકાલામાં, શાકભાજીમાં.
હમ હમ એટલે હાલો આપણે જઈએ, રીંગણા તોડી લાવીએ. પછી બટાકા રીંગણનું શાક બનાવવાનું છે એટલે વાડીમાં જઈ તોડી લાવીએ. હાલો
અને રીંગણા ઉતારે બતાવું મેં તમને. ઓ રીંગણા હું મિત્રો,
રીંગણા જો, રીંગણા જો, આ
કેવડા બધા રીંગણા થાય.
એવડા બધા રીંગણ લાગી જો દોસ્તો. વેદાંશ નાના નાના, વેદાંશ નાના નાના તોડે ને મોટા તોડવાના છે મારા દીકરા.
વેદાંશ, બધા તોડાય નહીં દીકો.
મૂકી દે. રીંગણ બહુ આવેલા છે. હા, આમાં જુઓ ને દોસ્તો, આ આવા નકરા રીંગણ જ.
પેલો અંદર રહી જાય મોટા મોટા, એ બધા વીન લો.
ભરે એ નાના
રીંગણી બહુ સારી થઈ ગઈ મિત્રો આમાં. ટામેટી એવી છે.
લઈ જા. આમાં આમાં તો
હા, જોવો ને, રીંગણી ને ટામેટી કાંઈ ઘટવાનું નથી આમાં. બહુ મસ્તીના છે રીંગણા, એવા રીંગણા છે.
કાંઈ ઘટે નહીં, મસ્ત ના.
આ રીંગણા અમારે તો ઘડીકમાં ઉતરી જાય. માર્કેટમાંથી લાવી લાવીને થાકી ગયા ચોમાસામાં.
અલા ના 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 નહીં, એ પછી નાનું તોડવાનું.
રીંગણાની હતા તો કરવું હું, રીંગણા વેચાતા લાવતા.
નાનો નહીં, એ મોટું તોડવાનું, મોટું.
હવે રીંગણા આપણે કંઈ ઘટે જ નહીં કોઈ દિવસ. ટામેટા ચાલુ થઈ જાય, ટામેટા નહીં ઘટે.
તું આ પકડે. તો આપણે થોડાક ધાણા ઉપાડી લઈએ શાકમાં નાખવા. રીંગણા આલા ઉતારી લીધા, આ સેલા રીંગણા ઉતાર્યા અને આ કચુંબર માટે મૂરા ઉપાડ્યા. અને આપણે આ ધાણા થોડા ઘણા લઈ લઈએ. આમ રે આ ધાણા બધા આખું પાટ્યું છે, જુઓ ને. આપણે થોડાક ધાણા લઈ લઈએ શાકમાં નાખવા માટે. તો હાલો આપણે હવે ઘરે જઈએ. રીંગણાનું શાક બનાવવાનું છે અને ઘરે લઈને જઈએ. અમારે વેદાંશ કુમાર આમ રોવે છે અને અશ્વિન દવા મારે છે, જુઓ રોવે છે. તો આપણે કલર મારીને હવે પાસે થોડું ઘણું વાડીમાં કામ હોય એટલે કરવું પડે, એટલે ઘડીક વાર એમાં આવું જોવું પડે આમ વાડીમાં. તો હાલો આપણે પછી મળીએ.
સાંજ પડી ગઈ છે ને આપણે બેઠા છે. દક્ષાજી ટોપો ભરીને અહીંયા છે. જો,
ઠંડી લાગે. કાકાનો ટોપો, કાકાનો.
કાકાનો નથી, વેદાંશનો ટોપો પહેરી લીધો છે. આ જો દેશી તાવડી પર આજે નવી તાવડી ચડાવી, ઓલી ફોડ નાખી. જો આ તાવડી નવી ચડાવી, કોને ફોડ નાખી હતી? શેખ એવું છે એમ ને. તાવડી ફૂટી જાય, માટીનું આવે ને એટલે ફાટી જાય ને, હું વાર લાગે. કાં તો છોકરા ધોકો મારીને ફાડી નાખે એવું છે છોકરા.
નવરી તાવડી છે, જો ને કેટલી મસ્ત છોટું છોટું.
આ તો મસ્ત મસ્ત નવી તાવડીના રોટલા ખાવા મળશે.
હવે અમારા બેન આવી છે ને ત્યાં સુધી મારે રજા રોટલા કરવાની છે ને, રોટલા બનાવે થોડાક દી રજા, પછી બાકી મારે જ કરવાના બધા.
બરાબર.
એ છે બધું દોસ્તો.
હાલો તો ખાલે ખાલે બનાવી નાખો રોટલા. હા મિત્રો, છે ને જમીને ઊભા થઈ ગયા અમે ને બહાર ઊભા છે છોકરા, મેં હુતા છે. ને તું ખાઈ લીધું?
ખાઈ લીધું, તું ખાઈ લીધું?
ખાધું? હું ખાધું?
રીંગણા બટાકાનું શાક અને મકાઈના રોટલા.
બરાબર. તો મિત્રો, આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરી દઈએ. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું.
મને પૂછે ખાધું તું એમ, તે એ નહીં ખાધું હોય. મને પૂછે કે તું ખાધું?
ખાધું, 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 ખાધું.
હું ખાધું એમ પૂછે, એ નહીં ખાધું હોય.
પૂછવાની ફરજ બને છે તો પૂછી લે એમ છે.
મિત્રો, તમને આજનો વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટની અંદર જણાવજો અને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આપણે કાલના નવા વિડીયો સાથે. બધાને બાય બાય.